જય લીરબાઈ, જય સોનબાઈ. નવા વિડીયોમાં નવી જગ્યા સાથે, નવા પ્રોગ્રામ સાથે પાછા જોડાઈ ગયા છે. મારી સાથે કાનાભાઈ એન્ડ રામભાઈ પણ જોડાઈ ગયેલા છે. કાનાભાઈ.
જય હો.
હે?
ગુડ મોર્નિંગ આજનો થયો ને.
10 વાગ્યામાં થઈ ગયું, આજ વહેલું થઈ ગયું. ને આજ અમારે બીજું કંઈ નથી કરવાનું, ખાલી આગળના સાઉન્ડ છે ને, આગળની લાઇનર એ માર દેવાની છે, બાકી કંઈ નથી કરવાનું. હેન્ડ ફ્રી રે, મોજ કરવાની છે આજના પ્રોગ્રામમાં. તો આગળ આગળ જઈએ એ દેખાણા. આજ કંઈ કામ લાંબુ છે નહીં, મોજ કરીએ તો. અને જવાનું છે પોરબંદર વૃંદાવન પાર્ટી પ્લોટમાં. તો ગાઈસ, અમે લોકો નીકળી ગયા છીએ. અને આજ હા મોજ છે અમારે. નો ગીત થવા દે કટારી.
અટાણે નો બોલાય, રાતી કટારી હોય.
થવા દે ને. કાનો મોજમાં હે, થવા દે, થવા દે.
આનંદ દે આનંદ મારે શું, આ ભાઈઓ અમે બધા ભેળા રેશું.
હા, પછી પછી નથી આવડતું. ત્યાં મોજમાં નીકળી જાય. આજે અમે વહેલા જઈએ, સમજાણું? વહેલું ચાલુ કરવાનું છે ને, એટલી મોજમાં હે બધા. તો અમે લોકો પહોંચી આવ્યા છીએ. કામકાજ ચાલુ છે ઉતારવાનું, બરોબર. હમણાં ચાલુ કરવાનું છે, એટલે આ બધું સામાન ફિટ કરીએ ને આથી જ્યાં હારવાનું છે એવા. ઓલો ગજબ હે, કાનો ને હાહો હાય હે. કટારી આજ નીકળે નથી કાનાથી.
આજ સૂર ને બધું પેક થઈ ગયું.
હાલો તો હવે હાર નાખીએ, મોડું થઈ ગયું થોડુંક. જમવા આવ્યા છે. જો આ એભલ પરમાર ને ખાય.
બાકી હતા મને તમે નીકળ્યા?
ના ના, અમે આ જ હતા, ફિટ કરતા હતા.
કોણ છે?
વ્લોગ.
અચ્છા, હેલો.
આ કુલર હે પણ એ બંધ હે, એને મેરા અમે બેહગા. હું જરાક આમાં સાહ ને લેતો આવા ગામ. આ રામભાઈ, આ કાનાભાઈ જય મેં જોવાય તો બે હે.
બપોરા કરે.
બપોરા.
આગળ કુલર ચાલુ કર્યું ને તે એક જોયા જેવું થઈ ગયું. જો આ પડ્યા ને એ પાપડ કુલર ચાલુ કર્યું મેં ઉડ્યા, પછી કયો કે બંધ કરી દીધું, નકર પરવારે જતા બધું.
સચ્ચે વાલા.
સતવાલા.
માની દયા. ઉપર રાખી દે બે ગઈ મારે જોહે ઉપર ઓલી.
એકચ્યુઅલીમાં આ બધું રેડી કરે ને બેહેગા. આવ ભરતભાઈ, આવી એક દીવારા ભાઈ છે. પછી આ ભાઈ હે ને કાલે અમારા ભેગા જ છે ઉડાડવામાં ડ્રોન.
હા ભાઈ,
હા,
યુનિક રિસોર્ટ.
યુનિકમાં. ને એવું કંઈક આમાં ચાલુ કરવાની ત્યારે હાલે.
અરે હું લોગિન કરવાનું છે ને.
લોગિન તો કાલે કઈ
આવો ભરતભાઈ, આવો. આવી જાય, અહીંયા આવી જાઓ મોકલીએ સાહેબ. આ તમારો જ આંગળો હે. હા ભાઈ, મુંજાતા ને.
ખાવા ખાવા.
આવતા રહ્યો ટેબલ માંથી ખુરશી લઈ લ્યો.
જો અહીંયા અમારો પ્રોગ્રામ હતો એકચ્યુઅલીમાં પૂરો થઈ ગયો છે. અમારે ખાલી આઉટ જ હતું. આઉટ એટલે એટલા સાઉન્ડ જ હતા, એટલે હા, અને એટલે આયા ઓલી કોરા, બીજું કંઈ આજ હતું નહીં. એટલે આજે અમારે વહેલો પ્રોગ્રામ પૂરો થઈ ગયો 1 વાગ્યામાં. તો એવો હકેલીએ બરોબર. એ ભાઈ એ કઈ અટાણે કાન દે ને હકેલવામાં હોય ને
હો, કાને લટકાડ્યો તો મને કાન કાંતે
કાનો લટકાડે હજ.
કાઢ નાખા પિન.
જો જારું હું વાહે જા હેન્ડલી જા હેન્ડલી.
હા, આગલી કાઢ ને. એવું કામ કરું?
ફાઇનલી વર્ક is done કે નહીં રામભાઈ? આવો કંઈક પ્રોગ્રામ હતો અને અમે ભરીને થઈ ગયા છે કમ્પ્લીટ ગાઈસ.
આમ જો,
આ અમારી હાલત છે, મોવારા ને ગરમી.
આ ગરમી ગજબ છે.
અને કાલે છે અમે યુનિક રિસોર્ટમાં જવાના છે. કાનાભાઈ આવે છે. સત વાલા સત વાહે રાડ નાખી ખોટી નાખી કાના. હું એ ગાડી આગળ લેલા. જો બે વસ્તુ રહી હતી, ભરીને ભાગી જઈએ. અત્યારે નાસ્તો કરવો ને કાના, નાસ્તો કરવો ને? વાહ વાહ, કાને આજ પહેલી વાર હા પડ્યું નાસ્તાનું. હાલો હું ગાડી જરાક આગળ લેલા. તો ગાઈસ ફાઇનલી નીકળી ગયા છે અને ગાડી અમારી ડીઝલ ડીઝલ કરે. જે આ કાનો ડીઝલ ડીઝલ કરે ને નાસ્તો કરવામાં, એ ગાડીની એવું લાઇટ બાઇટ આવે કે આગળ ટાંકી ફૂલ કરી દેવી, ગાડીની ફૂલ કરી દેવી કે નહીં?
એને પીવરાવું તો જોઈએ ને.
ફૂલ અને કાલે અમે આ યુનિકમાં પાહે ને પાહે પાછા દિવસના અહીંયા જ છે. અને કાલે અમારે સંગાત ભાઈ કાનાભાઈ સંગાત પુરાવશે અમારી, કે નહીં કાના?
હા, એને આવું જોઈએ. ફરમાઈશ છે આવા.
વાહ વાહ, ફરમાઈશ હો. હા, તમારી ફરમાઈશ. અહીંયા ડીઝલ નખાવીએ છીએ.
ભૂખ લાગી.
50 લીટર તો આવી ગયું.
ભૂખ લાગી બિચારા.
કેટલું ગાય છે?
હજી આવશે.
પાંસઠનું આવી જશે. એ જો આ પાંચનું થઈ ગયું, પાંચનું થઈ ગયું. ને હું આ બ્રેક કપડે ઊભો છું અહીં બેઠો. 56 લીટર આવી ગયું છે. 57. હો, 5200. જો આ બે ની પહેલા જ આવે વસ્તુ જી મગવે નહીં, કારણ કે મગવે જ ભેળ. બરોબર આવે કા નાસ્તો હે. ખાવામાંથી બાદ હે. પેલા ઓર્ડર નો સાય.
બાત ને.
આ ભાઈ વિરલ સાય જોઈએ ભાઈ, ખાટી સાય. ભલે ભલે. એકચ્યુઅલીમાં ગાઈસ ઘરે પહોંચી આવ્યા છીએ આજે. આજ માટે એટલું જ. અને જોનભાઈ ક્યાં?
જોનભાઈ લે જોનભાઈ. અરે જોનભાઈ ઓરાય.
જોન
ઓરાય. જા.
અહીંયા આવો.
આ મારો જોનિયો હે. આ મારો ઓવર કાઢવા આવતો કઈ જોનભાઈ? કે કાં ભાઈ? કાં જોન?
જોનભાઈ છે, જોનભાઈ.
એ જોન કાં? એ કાં? કાં કે? અરે મારું ગાંડું. એ ગાંડું.
તો મળીએ કાલુના વિડીયોમાં. જો આ બધા જવા ઉપડે ગા, બરોબર. અને કાલે જવાનું છે અમારે યુનિક રિસોર્ટમાં, કીધું એ જ. તો કાલુના વિડીયોમાં મળીએ. અને કાનો ભાંગે પડો આગળ પડો. તો જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય, તાતા.